આડું કરવું છે?
તમે જોવો તો ખરી ભલામણ, રોધડાનો ત્રાસ કેટલો છે, તમે એ તો વિચાર કરો ભમરાજી યાર.
ના, કશું આડું કરો હેડો. પણ દાડે દિવસે ના આવી.
એટલે આ એરિયા એવો છે ને, દાડા દીવા મારા પેલા ગવમ ઢોરો છોડી મેલે છે.
હા, હા, ઈ કહો ને બાકી રોજ ના આવી. ચમ કરે દાડે બધા રખડતા ને એટલે ના આપણે શું ભેંસું ગાયું રખડતી હોય ને એ આવે, એટલે આપણે એને રાખવી પડે ગાયને ખાલી.
હોય બધા વાત એ છે ને તાણ મેન મહત્વનું એ રહ્યું છે તાણ.
તો પછી
જો ખાલી જો આપણો વીડી માં ભેગી છે બે ની આ બધી.
હા, તખાજી નહીં તમારી છે અને હારી આ તમારી છે લાગે.
આમ હડો આમ હડો.
મજા આવું છે.
હોય
હાલો
આ મારા આપડે રમેશ એટલે ચોથી ખાતર લાઈન ભરાયું. જોત ખરી મારા આપણે કેટલા ટોલર નખાવા છે.
લ્યા હવે તારે લ્યા
હે, આ મારા બેટા ત્યાંથી ભલાવેલા ખાતર.
મને કુકરી વેઢી વાળી હો ની
આ મારા બેટો કા ભોડાળા ચોક વીઠી વાળી લાગે છે.
હવે
મારા બેટા એક વીઘામાં કેટલું ખાતર ભર્યું છે જોવો તો ખરી ભલામણ.
એટલે સારું ભર્યું.
હે,
ના વીઘો મળા છે ને, મળા શું વીઘો રે
હા, આપણે રાખ્યું મારા બેટે આ ઉધેડ રાખ્યું છે રમેશે.
એવું
ઓ તારે રૂપિયા શીખ ચોસ લાવે છે ખબર નહીં પડતી.
કોકનું દલાલ કરી લાવ્યો છે. બીજો દલાલી છે એક નંબર, ખબર તમને?
ના પણ મને ખબર છે, પણ મારા બેટા ચોક કેટલું ખાતર ભરાય. આ પાવડો ને હાવડો બધું પડ્યું ચોક આટલા મશે જ લાવે મારો બેટો.
શું તો કરો
એ મારા બેટો અરે શું આવે એટલે અરે હે,
શી કરે પણ જો કે 4 પોટ વાળો ભરાયો વળી મારે લે.
એટલે મારો બેટો આ ઉનાળો આદુ આવે છે શું અરે? હે, મને એવું લાગે મારા બાપની છોકરા.
મને એવું લાગે
એ હાવરો જો જમનો ફાડ્યો. લે હેડ હેડ એ મરેલા મરેલા.
એ આવરો,
તાર રપેટલાલ લે ખાતર તો જબર ભરાઈ લે, 500 ડોલર ભરાય નહીં.
આવો આવો આવો. ના ના, બે ટોલા ભરાય છે. કેમ
એટલે શું ખોટું બોલા, બે ટોલા છે યાર.
લે ચમ બે ટોલા આ તો વધારે દેખાય મારા બેટા.
અત્યારે તો અત્યારે કામ ચેલું બે ટોલા ચાલી રહી છે.
એટલે ભમરાજીઓને કોક સમજાવો યાર, કોક સમજાવો.
અલા પણ તમે વિચાર, આ બે ટોલા સી લે ખાતર.
તે બે ટોલા છે ચેવડા ચેવડા પાળા છે.
અલા 5 ટ્રેક્ટર ખાતર છે, તમે શું જૂઠું બોલો?
ના ના, પણ મેં મારા દાદે લાયા છે ને.
એ
ભલે કર્યું લે ભૂતું દા નખાવ, અમારે શું લેવા દેવા છે?
ના ના, પણ કોડિયા મેં કોઈ દાડો હાસુ રોયો કરતો તો નહીં આમ જમના
તો પછી
હા, શું માને આપણે?
ફાટ્યા.
હા,
હવે તો ટોળામાં ધૂળ નાખે ઘડી કોમ પોતો રે.
અરે ઢોળા, આ ઢોરા ભલે બાજરો વાપર ઊંચો છે મારે યાર.
પણ બાદરો આવે છે કે આદુ આવે છે?
ના ના, બાજરો બાજરો યાર.
એવું છે એમ?
ઓવો યાર,
એટલે મારું ખાતર તો સારું છે લે.
ખાતે તો અસર મળી મને તો.
હે, શું ભાવ લાવ્યો? અરે ટોલો શું ભાવ ટોલો આલ્યું?
ભાવમાં તો બે ટોલાના, હે ટોલાના 1500 આલે.
હા, ટોલાનું શું 1500 એમ? એટલે ભમરાજી ખાતર ટોપ છે મારું હે.
ખાતર સારું છે. હા
પાટણથી લાવ્યો.
પાટણથી લાવ્યો?
ઓવો,
ના ખાતર સારું છે.
ટોપ લાવ્યો કા એમ?
અને અડધું મારું હતું એમ કરીને. ઓવો,
ના બરોબર છે. ના કરો કરો હેડો
ના ના, હારું હડો. અને કોઈ જરૂર પડે તો કહેજો તાણ.
એ હારો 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 હતો ને.
ટ્રેક્ટર છે આપણા ઘરનું.
હેડો મુકાજે ભાઈ.
હડો મારો બેટો.
એ હા,
હા, ખાતર જબર લાવ્યો પણ હો, જબર ખાતર લાવ્યો.
હવે ને.
એટલે મારું બધું હરકો નહીં આયા તો હતા, પણ ખાતા તો એને ખબર નહીં કે એને આલ્યું છે. પણ હું મારું બધું જૂઠું બોલે છું. પેલું લાકડાવાળું નક્કી થાય મારા બધું હોય આયા કરી નહીં રે પાડશે ને તો આવશે તો ખરા જ. સારો વધારે માથા ખોટા કરે જ બંધ ના વળી મારો લાકડા કર્યા મને તો મારે તો જે ભગવાન કરે સાચું થાય મને સજવા છે માથા ખોટ કરે. એના ભાઈને મારે કીધું નહીં હોય કે બે ભાઈને પેલો તમે કીધું છે ને આલ્યું છે મારો લોસા મારાના છે મારે.
આયેલું છે ગવાર ને એવું મેં હો, પણ કોઈ થેલું લાગતું નહીં. આ બધું મેલીને જતા રહ્યા એમને એમ. જો કા આજુ તો પડ્યા છે જ લોણા એમને એમ. હવે રાખ્યું છે આજુ વીઘો એમનું મેણી પેણી બધું મેલીને જતા રહ્યા છે. કહો, હવે આપણું જમીન મોરી છે થોડી, ખાતર ભરાવવું પડશે અમારે એની અંદર.
પેલા હરખાજીને મને પોહે જતા પેલા મૂર્ખાને એમની જોડે જો ખાતરનો ઉકેડો પડે છે, જો હાલે તો લાઈન ભરાવું અંદર, બરોબર? પેલા બે જણા ભેગી વાત તો કરો તો ભેગા કરીને બેન એ ઉકેડો પડે છે, જમીન મોરી છે, અમે ભરાઈ દઉં ખાતર, કારણ કે અમે ખાતરની જરૂર છે, જમીન મોરી છે અને શાકભાજી થઈ ગઈ છે, અમે બહુ મૂકી. હવે તો શાકભાજી લઈ લઈને કંટાળે એટલી મૂકી છે, વાત જ છોડી મેલો. તો વિચાર એવો છે ખાતર ભરીને શાકભાજી જ વાબી હોવાની અંદર, હવે બીજું કોઈ વાબુ નહીં. શાકભાજી લઈ લઈને કંટાળ્યા છે હવે તો.
અલે મારો બેટો મારો શીલો કેવો છે?
હાજી કરો લે
હો, અલે શીલા કાઢું છું, શીલા કાઢું શીલા.
હે ના કેમ શીલા કાઢો છો?
હા, ઓમાં આદુ આપવું છે.
આદુ બાબુ છે એટલે મેં આ કરસનજીનો વીઘો રાખ્યો હવે બા ઉધડ તો
હોય ના હોય ચાર રાશો હમણાં રાશો
કાલે જ રાખ્યો હજુ તો.
સારું કર્યું રાશો તો પાણી પાણી બોરીથી મળી જાય. શું કેમ ટેન્શન લ્યો છો?
એટલે શાકભાજી વાબી છે હોય એટલે તમારે પોહે આવ્યો હું.
શાકભાજી વાપી છે છે મારા પાન એટલે
એટલે ખાતર ભરાવું થોડું ઉકેડો આલો હોય તો વેસા તો
ઉકળો તો લ્યા. હા હા, તો વાલીભાઈ તમારે પેલું કેવું પડે, ઉકળો મેં આલી દીધો.
કને
આ પેલા ભાઈ રમેશલાલ ને,
ક્યાં રમેશલાલ ને?
આ શેરપરાવાળા રમેશલાલ ને એ ઉકળો એને પેલો ધંધો બંધ કર્યો.
હા હા
આ ડુહારા ઝાડખા કાપતા હતા ને, હવે ખાતર રાખે છે.
હોય એટલે મારે તને થોડી જરૂર હતી ખાતરની.
એટલે અમે હમણાં 20,000માં ઉકળો ભરા દીધો, બરોબર. હાલ ચાલુ જ છે. કદાચ જો રમેશલાલ તમારે હાલ તમે જી આવો.
એવું એમ?
હા, કદાચ તો મોને તમે તારો કહો માનો ના લેતા પાછા, મેં તો વેચી જ માર્યો છે.
રમેશલાલને કહું એમ ને?
હા, રમેશલાલને કહો, રમેશલાલ કદાચ તમારે હાલે તો લઈ જાઓ.
હા તો વાંધો નહીં.
છે હોય.
રમેશલાલ છે હાજર?
હા, હાજર છે. આ ટ્રેક્ટર એ ખાતર ફોડે જ છે જો.
કોણે છે ને?
હોય હોય તો અમારા જેસીબી હેડે છે ને, એટલે અમારા બધું અમે કરાવવું છે.
સારું હેડો, હું આમથી આમ આવું અહીંયા હેડો. હોય હા વાંધો નહીં, હેડો કાઢો રમેશલાલ, હું જાતા તમે ત્યાં જોડે હેડો.
હો, આ જો આ જેસીબી ચાલુ છે, આ શીલા કાઢું છું અને મારા આમાં આદુ આપવું છે.
એ સારું હેડો.
હો, તમે તો અમારા નામ લઈ તો હાલે તો લઈ લેજો.
હા આ બધું આ તો ભરવા માંડ્યા એટલે એક જ જોડેથી. હા રમેશલાલ શું કરો છો?
હા.
આ લાકડામાં કરે ખાતર ભરાઈ ગયું. હા વાલીભાઈ, હા ચાલ પણ આ વીઘો રાખી તો ઢોરા માટે વાપવા છે, ખાતર ભરાઈ ગયો.
હવે શું કરો છો? તો વિગત મેં રાખ્યું છે આપણા કરસનજીનું.
ચોકન એમ કરશનજી ભાઈ
હોય હોય શાકભાજી બાબા રાખ્યું. હું શું કહું, મને ખાતર આલો થોડુંક તને.
હારો. હા, ખાતર તે આટલું પડી છે, ભરી દો, આપણું જ છે તે લઈ જાઓ.
હા હા તો આટલું આલો તાર મને, તમારે ના ભરવાનું હોય તો.
ના, મારે ભરી દે હું જો.
હા તો મને આલો આટલું.
આ તમને ભરી દો.
હા તો હું ટ્રેક્ટર મોકલાવું.
આજે ટ્રેક્ટર મોકલાવો, બરોબર ભરી દો, આપણું જ છે હો.
પણ હું શું કહું?
હા.
આ તમે પેલા મૂર્ખાજીને હરખાજીને બેન ભેગા કર્યા હતા?
ના ના ના, પૂછ્યું નહીં.
પૂછ્યું બેન ભેગા કરીને? તો
હરખાજીને પૂછ્યું છે, મૂર્ખાજી ભેગા ના મો નહીં ભેગા થયા.
એમને પેલું મોલી ફેર કરી એવું ના કરતા.
એવું છે?
હું એને મારે નહીં લેવું તમારું ખાતર આવી રીતે. વપરો. તમે પેલા બેન હોય કોણ બોલાવો ને, એટલે બે હા પાડે ને તો આપણે ભરી જવું છે.
હોવે મારું. હા, ત્યારે હું બોલાતા બરોબર બે ભાઈ.
હો, અને મારે ટ્રેક્ટરનો ભાવ કોઈ શું ભાવ રાખ્યો છે?
સારું, ટ્રેક્ટરમાં તો 2000 ટોલે લઈ.
હા, તો પેલા બે જણાને બોલેલો, બે ના 2500 આલીશ, પણ પેલા બેન હોમા લઈને ઊભા કરો.
હા, એ હારો બે ભાઈ બોલાતા.
હો, બોલાવી લાવો, પછી ભરું ને મારે ભરું નહીં, કોઈ હું મૂર્ખો નહીં એને જ પોતે.
ના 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 ના, વાંધો નહીં, હાલો.
હા, એમ એક વારના બૈડા તોડાયા હતા, બીજી વારનું નહીં છોડાવું.
હા, વાહ, પેલા બોલાવું.
બોલાવો, બે બેન બોલાવજો, એકને નહીં.
ના જા હરખાજી યાર, ભાઈ બોલાવશે. હા, બરોબર. હરખાજી, એ અમો અમો, એ આવો આવો હોય અહીં આવે.
તમે કોમ કાઢવાની મારા જેસીબીનો ટાઈમ સડે છે ને.
અલા 6:30 કે સાડા ઉકેડે આવે ને
હમણાં તમારો ટાઈમ સડી જાય, અહીંયા આવો ના કે.
ત્યાં કલાકે હું 2000 રૂપિયા આલું છું.
હા, અમે 2500 હાલશે, આવો.
200 હાલતા.
તારે વાતમ કોઈ હોય ને નોતા બોલા બોલા કરો છો આમ. ભરવાનું છે, ભરતા નહીં.
હા, આજો હરખોજી.
ચમ વાતમ કોઈ નહીં, આ ખાતર લેવું છે ને?
તાણ
તે ખાતા તો મેં આ રમેશલાલે આલેલું છે.
પણ એ અમને રમેશલાલને પૂછ્યું હતું કે અમે ખાલી હરખાજીને જ પૂછ્યું છે.
તાર ભાઈને પૂછ્યું તું કેમ?
કશું પૂછવાનું શું હોય વળી એમાં? તારે મારું છે ને, મારું છે ને,
જો છે
ઓ તારે
મારે તો બધું બેસી મારવાનું છે. આ બોર બધી બેસી મારવાનું. મારે તબેલો છે, પાટણ મળાવો છે, રહેવાનું નહીં.
એટલે પેલા વાળું ના કરતા, પેલા આઈડો વાળું ના કરતા તમે યાર.
પેલા તો ભૂકા કાઢી નાખો. આ જો બધું તૈયાર લઈને જ ઊભો છું કે એ પેલા ભોડ્યો છેતરીને માર્યો હતો ને.
એવું છે તાણે પેલા પેલા મને ખેતી મારે દઈએ રાઈડો બદલે.
આ તો એકી પાવડરનું ભોડું જ કાપી નાખવું છે.
હરખાજી, ઓડું પછી કાપજો.
બોલો કેમ?
એ જોડ જેવો છે, ખબર હે ને તમને? આમ
એ જોડ જેવો પણ મને છેતરીને પાડ્યો હતો. હું હળવા ફૂટ્યો હતો ને આઈને બાત ઘાલી દીધી હતી.
કે હાલી વખત હોમે જ પાડશે.
હા, હવે પાડે તો હું જોયા જાય, તમે જુઓ.
પણ એમ તમારાથી ના વેચાય ને, એની મય સહી છે ને, એનું નોમે છે મય. તમે કેમ બધું વેચવા બેઠા છો આવી રીતે?
અલ્યા પણ મોટો મોટો હું છું, એના ભાઈ છે તો મોટા કરે સહી ના હોય.
તો મોટા હોય તો ના, એ વાત ખોટી પડે હો.
પેલા એના પર ના પૂછવું પડે ને
એ દોઢું બોલે ને એટલે જ મને.
જો તમે તમારા ભાઈને પૂછીને કરો જે કરવું એ.
તાણે.
મારા ઉકેડો લેવો તો હું પૂછાવ, તેમાં તમને બોલાવરાયા હોય કણ મેં.
પણ એ દોઢું બોલે છે બરાબર, વારંવાર દોઢું બોલે એટલે ભાઈ પર વિશ્વાસ રાખવો પડે.
તમે બે ભેગા થઈને હા પાડશો તો રમેશ કોઈથી ઉકેડો ભરીને જઈશ હું, મારે તમારો ઉકેડો નહીં જોતો.
હા,
તો બોલાવા ને બોલાવાડો
મોલી ફેરા બૈરા તમારા થોડા નેટ છોડાયા હતા, બીજી વાર મને લાગે કોઈ ફેરથી તમે
એ બોલા જાઓ.
પણ એ ગોમ જેલો છે, શું પૂછું મૂકો.
ભગાવો ખરા એવું લાગે મને. હવે ફોન કરીને બોલાવો, આવશે.
હા, ફોન કરીને બોલાવો.
કેમ
અઠવાડિયાથી ગોમ જેલો છે, હજુ આવ્યો નહીં.
ઠંડી યારી જો, ઠંડી તો ઠંડી, પણ હું તો શિયાળામાં સદા ખબર હમણાં આ તો
એટલે અત્યારે ભગવાન રૂઠ્યો છે.
ભગવાન ઉઠે જ ને પડ્યા
પેલા તો મોણા રૂઠતા હતા, પણ અત્યારે ભગવાન રૂઠ્યો છે. વગર શિયાળા ઠંડે પેલા વરહાળા વરસાદ આવે, ખબર છે ને?
ઉઠે જ ને, કારણ કે અત્યારે એટલી આગળ છે ને વાત જ છોડી પડે.
ઓહો, વાત જ થોડી મને કળજુ કેટલો હડાહુડ થઈ રહ્યો છે ને ભમરાજુ, કોઈ ના પૂછે એટલે બોલો.
આપણે મોઢે શું કહેતા હોય ને ચેડે શું કહેતા
ચેડે શું કહેતા હોય? મારા પેલા કાપતા હોય છે કે આ રાયસન બા ઓમ ને આ ઓમ ને બધા ફલાણાજી ઓમ ને વસ્તી ખાઈને ખોદે છે ખાઈને. શું છે એટલે?
પેલા જે પડી ગઈ
ઓહ, મારા ક્ષેત્રમાં ક્યાં ભાલ્યા રે?
ઊભા નહીં
ઓહ તારી, હે ક્યાં ભારે બગલા જેવા મારે.
ઊભા લ્યા મોખાજી ઓલ્યા
અને પેલો રમેશ છે ને અરખો અરખો છે લે મોય.
એ ખરા જહા પાટણ કરતા ને?
હરજી હમણાં. ઓહ તારી લે એ ભમરાજી, પેલો મારો ઉકળો કેમ ચેન ચકડો દેખાય? હે?
એટલે હો લ્યા.
ઉકળો હા ચેન ચકડો દેખાય મારો. હું જુઓ તો
છે આજ આબાનો એનો દોડ છે.
દોડ નહીં, એને બોલાવો. એ હા પાડે તો મારે તમારો ઉકેડો ભરવો છે યાર રમેશલાલ જોડેથી.
આ જો આ ટપચો ને,
બસ મારે જોતો નહીં. આવ્યો જો અચમ નહીં.
જો ટપચો, જો ખરા ટાઈમે ટપચો.
શું કર્યું? હા બધા ટચિંગ છે ને છે
તમને ખબર, તમને ખબર.
હે? કેમ લે અમને ખબર એટલે
તો તમને ખબર હોય ને તારે અમે શું ખબર હોય?
તાણે
એવું છે એમ?
તમે પેલા હોય એવું છે.
શું તારે શું છે કે
આ તો બધું કરે પૂછી પૂછીને કોમ કરે, મને એ ખબર નહીં પડતી કોઈ.
જો આ ઉકળો રહ્યો ને, એ મેં રમેલાલને 15,000માં આશી વેચી માર્યો છે.
હા, એ 15,000 મેં ભલે આલ્યો તે પેલા આયડું હાલ્યા તોય મને નહીં પૂછ્યું, આ ઉકેડો હાલે તોય મને પૂછતો નહીં. તારે હું પૂછ્યા જેવો શું જ નહીં તને એમ.
પણ તમે જતા રહેતા ગોમ
એટલે ભલે હું મોહણી એમ જતો રહ્યો પણ એક દાડો વાર તો જોવી પડે કે નહીં તારે?
એટલે પણ એકથી પાવડામાં રોબો ના મેં
હે તો ડાયરેક્ટ જ બધું આવે એમ જમાલ દે એમ વેચી મારે એમ થોડું ચાલે.
તો તને ભાગ આલ દઉં બસ એમ તારે.
મારો ભાગ નહીં.
એ તમે લડશો રેલા, પણ તમને ખબર નહીં પડતી. પણ ભલા માણસ બધા ભાઈ તો પૂછો કે ના પૂછો?
પણ હમું તો ઉભો રહેતો નહીં ઘરે. આ ગોમ ને પેલું ગોમ, આ ગોમ ને પેલું ગોમ ધંધો અડે છે. આ કોમ ધંધો કરો કશું કરતો નહીં.
એટલે ભલે હું કામ ના કરતો પણ એને એક દાડો વાર તો એને એવું છે ભૂખ આવી હતી બધો વેચી માર્યો છે.
બસ બાયક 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 ભાળી ગયો છે તો આ ગોમ તોડતો અડે લઈને આ ગોમ તોડતો અડે.
હા હા, જો તમે.
પણ તું તો મને પૂછતો કાચતો નહીં મને ભાઈ.
લડો લડો.
હા, લડવા દો, બરોબર છે. લડાઈ
હે
લડવા દો, બરોબર.
પૂછતો નહીં કાચતો નહીં તું તને ખબર નહીં, ખબર નહીં પડતી
એટલે બસ પટી ગયું, પટી ગયું, પટી ગયું. એટલે એ પટી ગયો, ભરો. એટલે બસ આ કરો હવે, તમે પડી જાઓ.
અલા ના,
તને તો મને કોઈ કોઈ
એટલે પણ
એ ભમરાજી, ભમરાજી, આમાં ચાલો તમે.
અલ્યા પણ પેલા ફેરે, અરે પેલા ફેરે, પેલા ફેરે મને છે ને
એ
ના પણ એ
મારી ગયો તો છેતરી
બરોબર છે,
બે ભાઈ છે ને પેલો હતો ને
પણ બરોબર છે જે થાય.
મારી ગયો પેલા ફેરે.
પણ મારા તો
તમે નહીં જાણતા?
તને ખબર નહીં પડતી ના
હે, તમે જાણતા નહીં? હે
કે મને પૂછ્યા વગર તું કોઈ ધંધો ના કરી.
એ ભાઈ
એ
આ મુઠા તું તારી ઠાઠડી બધું કેમ લોહી પીવા આવ્યો છે?
એ મોટાજી, મારી વાત હા
તું લે લોહી પીવે યાર.
અલ્યા લડવા દો.
હા, ઘણું થઈ ગયું. એટલે બહુ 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 ના લડવાનું યાર.
એટલે પણ તમે
એટલે બરોબર છે, હું કહું
આ બધા લાકડા લડાવો ને તો આ રમે ને ભૂડા.
આ ફોડાળ્યો કોઈ વાત કોઈ પૂછતો હોય બોલાવો.
એ ભોડારિયા બોલાવો.
બોલાવો બોલાવો.
ઓમે લે એ તાર મુઠામાં તારી ઠાઠડી બધું અમાય.
અમાય લે,
પેલા ફેરે લાકડો લડાય હોય લડાયા.
કેમ?
અને
તને કોઈ પૂછતું કેમ નહીં? કોઈને
એને મારો, એને મારો,
એ બરોબર છે, એ
પૂછતો નહીં
એ બરોબર છે.
અટકાવો દો થોડી.
છોડો છોડો, બે
પૂછ્યા જેવા નહીં લે. હે
ઉભરો પૂછું પૂછું ઓફર વાત ઓફર થોડી
છોડો.
શું વાત વાપરો?
હા, થોડી મેં મૂકું. શું હતું કે અમે?
તો આ પૂછ્યા વગર તું હું તને પૂછવા આવ્યો તા કે મેં પાટણથી લાવ્યો છું.
હા, હોય.
કે તારા બાપે પાટણ કર્યો તો કને પૂછ્યું તો?
અને આ તાર ભાઈ તને નતું પૂછ્યું? તાર ભાઈ નતું પૂછ્યું તને?
પૂછ્યું તો તાર ભાઈ આવત આવત હે આવત હું પૂછ્યો તો આવત.
ઓફર સોરી જો ને ખમું નહીં રે. હજુ હવે હાથ ઉપાડતો ને હું મર્યાદા છું.
અરે મર્યાદા.
આ મારું 500 પાટણ. હા.